ચુડા તાલુકાના સોંઠા ગામથી આવ્યા છે વાત એ છે સોનઠા ગામમાં પ્લોટિંગ એકોતેર પ્લોટ જે સરકારી જમીન હતી એમાંથી પ્લોટિંગ કરવામાં આવ્યા એમાંથી એકોતેર પ્લોટ પાડવામાં આવ્યા આ એકોતેર પ્લોટમાં ગામના લોકોએ જે અગાઉ અરજી કરી હતી પોતાને પ્લોટ મળે એમાં અમુકને સો ચોરસ વારનો જે આપણે ફ્રીમાં પ્લોટ આપીએ એ પ્લોટ માટે પણ અરજી થઈ હતી

અને ગામમાં સરપંચ છે એ છે એમનો પરિવાર છે એકોતેર પ્લોટ એમાંથી લિસ્ટ આ નું વેચાણ થઈ ગયું ખરેખર નિયમ મુજબ વેચાણ કરવામાં હરરાજી કરવાની હતી જાહેરમાં જાહેરમાં હરરાજી કરવા નથી આવી આ ગામ લોકો એના સાક્ષી છે અને ગામ લોકો આજે ફરિયાદ કરવા બેસી ચાર દિવાલ ની વચ્ચે તલાટી સાથે મળી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખે ભેગા મળી અને સુડતાલીસ પ્લોટનો સોદો એના પરિવાર માટે કરીને આવ્યો જે ભાજપ સાથે જોડાયેલા હતા બીજી વાત તમને કરું કે એમાંથી પિસ્તાલીસ લોકો એવા છે જેને એક કરતા વધારે ઘર એ જ ગામમાં છે એ જ લોકો પાસે આ ભાઈ વાળા છે આ સરપંચ જે છે એ વાળા ભાઈ છે એના આખા પરિવાર ને આમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ પ્લોટ એના પરિવાર ને મળ્યા જેનો પેઢી આંબો ગામના લોકો અહીંયા લઈ આવ્યા આ એનો પેઢી આંબો છે એના ભાઈઓના દીકરા એના પોતાના દીકરા એના પરિવારના તાલુકા પ્રમુખ છે એના જેના ગામમાં એક કરતા વધારે ઘર છે આવા પિસ્તાલીસ લોકો છે જેના એક કરતા વધારે ઘર છે તેમ છતાંય આજે આ ગરીબોને પ્લોટ આપવામાં નથી આવ્યા પ્લોટ આપવામાં આવ્યા પેલા લોકો જે ભાજપ સાથે મળેલા હતા અમારી આપને રજૂઆત ગામના લોકો પણ કરશે રજૂઆત એ છે ડીડીઓ તરીકે કે જો આ સિસ્ટમ ચાલશે તમે પછી મારે ન કહેવું પડે પણ આજે સાથે કહું છું સડલા પણ ભ્રષ્ટાચારની ફરિયાદ આવી અરજદાર છેલ્લા છ મહિનાથી ધક્કા ખાય છે એક એ જ કામ નથી થયું પાંચ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે હજુ સુધી કાર્યવાહી નથી કોણ રોકાય છે આ જિલ્લા પંચાયત પ્રમુખ અત્યારે અહીંયા બેઠો હતો જિલ્લા પંચાયત પ્રમુખ નું કામ છે એને જ આપેલી ગ્રાન્ટ છે પાંચ લાખની મતલબ ક્યાંક ને ક્યાંક સાપશે જેવી રીતે કૌભાંડ કર્યા કરશે ભ્રષ્ટાચાર કર્યા કરશે દુઃખ સાથે કહીએ છીએ તમને આ ફરિયાદો મળે છે નિરાકરણ આવતું નથી તમારા ક્યાંક હાથ બંધાયેલા હોય અમને કયો અમારી ક્યાંય મર્યાદા છે દરેક ગામની તબક્કામાં ભ્રષ્ટાચારની અરજીઓ કેટલી આવે છે પેલો છ મહિનાથી અરજદાર ધક્કા થાય અરજદારે ઓન પેપર બતાવ્યું છે સ્થળ પર જોઈ શકાય કે જે પાંચ લાખ રૂપિયાનું કામ બતાવવામાં આવ્યું કમ્પ્લીશન સર્ટિફિકેટ એન્જિનિયરે આપી દીધું એક ઇંચ કામ નથી થયું એક ઇંચ અને ભૂગર્ભ ગટર બતાવવામાં આવી એના ફોટા ક્યાંક લઈ આવવામાં આવ્યા ભૂગર્ભ ગટર કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દીધું એનું બિલ પણ પાસ થઈ ગયું

પચાસ વીઘા કરતા વધારે જમીન છે એવા લોકો ને એવા લોકો બિસારે ગરીબ છે જેને ઘર નું ઘર નથી કેટલા લોકો છે

અત્યારે પ્લોટ મળે છે જાહેર માં હરરાજી થવી જોઈએ કે નહીં હું તમને પૂછું છું નેમ થયેલા પ્લોટ જાહેર માં હરરાજી થાય કે ન થાય થવી જોઈએ ને તો થઈ નથી એના પર કાર્યવાહી કરશો તમે લઈએ છીએ તમને તેર તારીખ પાછું પોતે અને આ કેટલા ગરીબ જે માણસો છે ધરાવતા એવા વાળા ના કીડીઓ ની સહી લઈને કમ્પ્લીટ કરાવી અને રજૂ કર્યા ભાઈ છે

ત્યાર પછી હજુ પ્લોટની ની વહેંચણી ચાલુ છે હું તમને એક્ઝામ્પલ આપું છું આ જે આ ગેરરીતિ કરીને પ્લોટિંગ એને આપી દીધા છે એના પર સ્ટે લાગી શકે ના લાગી શકે એને તમે રોકી શકો કે ના રોકી શકો ગેરરીતિ કરી હોય તો

કે હું કોઈ જગ્યાએ રજૂઆત કરવા જાવ પહેલા એવિડન્સ ભેગા કરું છું સ્ટડી કરું છું અને ત્યાર પછી જ આવું છું આજે હું તમને એવા લિસ્ટમાં નામ આપું છું જે તાલુકા પંચાયત ભાજપનો પ્રમુખ અને ગામનો સરપંચ અને ચૌદ પ્લોટ એના પરિવાર માટે રાખ્યા બધામાં વાળા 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 બાર આવે છે આ એનો પેઢી આંબો હું તમને નકલ દેતો જાઉં છું અને બાર જ મકાન છે એમના વાળાના સોનઠા ગામમાં કુલ કુલ બાર મકાન છે પરિવાર બાર સભ્યોનો છે અને એને ચૌદ પ્લોટ લઈ લીધા અને બીજા ધરાવત છે બીજા બીજાના નામે લીધા એ પ્લોટ અલગ હવે વિષય એ છે

અમે રજૂઆત આપીએ છીએ અમારી વાત એ છે આ અત્યારે ચોમાસા નો વરસાદ પડે છે આ લોકો ઝુપડામાં પલળે છે એમની સામગ્રી પલળે છે પરિવાર પલળે છે રહેવા માટે ઘરનું ઘરનું ઘર ઘર નથી મેડમ એ પીડા પીડા એને એને સમજાય સમજાય ના હોય આ અમારી વાત એ જ છે કેટલા દિવસ માં થશે તમે તપાસ ચાલુસ તપાસ ચાલુ આ તો આ ખુરશી પર મારે વ્યક્તિગત કોઈ આક્ષેપ નથી આ ખુરશી પર ડીડી ખુરશી પર બેઠેલા દરેક વ્યક્તિ નો આ જવાબ હોય છે કે તપાસ ચાલુ છે

મતલબ સાફ છે કે એ લોકો એ રૂમમાં બેસીને નક્કી કર્યું તલાટી એ અને સરપંચે નક્કી કર્યું કે આપણું કોણ બગાડી લેવાનું છે આપણે તો ભાજપના હોદ્દેદાર છે તલાટી જે છે તમારા મારફતે વિનંતી કરીએ છીએ અધિકારી પર અમને કોઈ આક્ષેપ કરવાનો શોખ નથી પણ તલાટીઓ ભાજપના નેતાઓના ખોળા બેસે છે ને એને આ ધંધા બંધ કરવાનું કહેજો એક તો ગામમાં હાજર નથી રહેતા અને ગામમાં જેટલા પણ ભ્રષ્ટાચાર થાય છે ને એમાં તલાટીઓ સામેલ હોય છે અમે પહેલાંય કહેતા ન હજુ કહીએ છીએ કે ભૂતકાળ ભૂલી જજે તલાટી ભૂલી જાય અને એજે આ ખુરશી પર બેઠેલા અધિકારીએ ભૂલી જાય કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અથવા તો કોઈ ધારાસભ્ય બે તમારી બાજુમાં બેઠા હોય એટલે એનો મતલબ એવો નથી કે અધિકારીઓને બચાવી લેશે અધિકારીઓને રિસ્પેક્ટ કરશું પણ જો ગરીબોને ઝૂંપડા ઉપર અધિકારીઓ જશે તો અધિકારીઓની ઇજ્જત લેતા એમને આવડે છે વિનંતી કરવા વારંવાર નહીં આવીએ એ હદ હોય પછી તમે મને એક સડલાવાળી

અને ગામનો સરપંચ ને તલાટી કાર્યવાહી કરના છે તમારો બી ડર નથી ટીડીઓનો ડર નથી જિલ્લા વિકાસ અધિકારીનો ડર નથી કલેક્ટરનો ડર નથી તો તમે એમને સાવરો છો અને તો એ તમારું ગાંઠતા નથી આ બેમાંથી એક વાત છે આટલા બધા નિયમોનો ભંગ કરીને આવી રીતે એક પરિવારને આખા ગામના પ્લોટ આપી દેવાના કાચ તો છે કા તો તમારા કયામાં નથી તમારો ડર નથી અને તો એમાં તમે ભેગા છો કા તો એને તમે સાવરો છો કેટલા દિવસમાં તમને રજૂઆત જે જોઈએ અમે આપી દઈએ પુરાવા આપીએ તમે રજૂઆત આપવાની તૈયારી સંપૂર્ણ અમારી છે કાર્યવાહી જે થાય અમારે પરિણામ પણ જોઈએ છે ને કાર્યવાહી બી જોઈએ છે જે લોકોને ખોટી રીતે પ્લોટ આપ્યા છે એ તો તમે માનો છો ને કે ગામમાં એક કરતા વધારે ઘર હોય જેને ખેતીની જમીન પચાવી વીઘા હોય આ વ્યક્તિને પ્લોટ મળવા પાત્ર નથી આવું તો માનો છો ને

સ્વતંત્ર ગ્રામ પંચાયત માં ગોટાળો કરશે ગ્રામ પંચાયત માં કઈ થશે રજૂઆત તમને જ કરશું તમને એની ક્યાં બરાબર છે કાર્યવાહી બી તમારે જ કરવી પડશે તમે કહો હું કાર્યવાહી ન કરી શકું બીજી ઓફિસ અમને એડ્રેસ આપો બીજી ઓફિસે જઈએ તો અમારી વાત એ છે આપશું બધા પુરાવા આપશું તમે મને એટલું કયો કે એક રૂમ માં બેસીને જો આ વ્યક્તિ એ પ્લોટ વેચી દીધા હોય તો ગેરરીતિ થઈ છે કે નથી થઈ થઈ બરાબર છે એના પુરાવા અમે આપશું ગામના લોકો ને કહીશું ગામના લોકો આજે ગામના લોકો આવ્યા છે

રજા પર ઉતરી ગયો આ લોકો રજૂઆત કરવા જાય ચાર્જ માં કોઈ તલાટી નથી આ તલાટી વીસ દિવસથી નથી આવતો ઘણા બધા તલાટી મેડમ મેં એવા જોયા છે ફોર ગાડી લક્જરિયસ ગાડી લઈને ગામ આવે છે બરાબર છે આ લક્જરિયસ ગાડી ક્યાંથી આવે હું તમ સારી રીતે જાણીએ છીએ તલાટી ને જોઇન્ટ કરે તલાટી પાસે ધમકી આપે છે ને છે તલાટી ને ધમકી આપતા હોય ને એવા તલાટી મને કોન્ફરન્સ કોલ માં લઈ જો

અરે દરેક સમાજની વાત છે અહિયાં આવેલા તમામ સમાજો માટેની વાત છે પાંચ હશે એને જ મળવું થાય નહીં નહીં લઈને તમે સામાન પેક કરી લેજો કાર્યવાહી તમારે બધા છોકરાને બધાને ઘર વખરી લઈ લેવાની અહીંયા આપડે રહેવાનું ડીડીઓ બરાબર છે તમે સમય આપો અમને આટલા દિવસમાં અંદાજે અમે કરશું અમને એ વખતે તમારી તપાસ પર જો અમને વિશ્વાસ આવશે તો અમે વિશ્વાસ રાખશું જો વિશ્વાસ નહીં આવે તો ડંકાની ચોક પર કઈ જાઉં છું આ પરિવારોની સાથે હું પણ બીડીઓ ઓફિસમાં રહેણા કરશું અમારી પાસે રહેવા ઘર નથી ગામમાં પ્લોટ વહેંચણી થાય છે તો ભાજપના નેતાને મળી જાય છે તો અમે લોકો તો શું કરીએ આ લોકો ગરીબ બાપડા શું કરે તમને પુરાવા બધા સરપંચ આપતા જાય છે અત્યારે તમ મન ખાલી દિવસો કે આટલા દિવસમાં અંદાજે તપાસ થઈ જશે કમિટીની રચના કરો અરે પણ દિવસો તો કયો તમે અમે પંદર દિવસ પછી આવ્યું વીસ દિવસ પછી તપાસ કરીએ પચીસ દિવસ પછી તમે બોલો કહીએ છીએ આજ ખુરશી પર બેઠેલા ડીઓ અમે જોઈયા સાઈડ ને બીજા દિવસે ચોવીસ કલાકમાં તપાસ કરીને આપતા તમારી મર્યાદા કેશ મને સમજાતું નથી તમે આવ્યા ત્યારથી વ્યક્તિગત આક્ષેપ નથી પણ તમે કોનાથી ડરો છો એ નથી સમજાતું આપે છે સરપંચ ના પરિવાર ને પ્લોટ પધરાવી દીધા એ ઓન પેપર છે તમને ઓન પેપર અમે નામ આપીએ અમે બીજી રજુઆત શું થાય પિસ્તાલીસ લોકો જેને ઘરનું ઘર છે એવા લોકો નાખી દીધા છે તમે મને સમય એટલે ત્રીસ દિવસ થશે એટલે કેમ એવી રીતે ત્રીસ દિવસ થશે આવી રીતે આ કામ થી કેમ કયો મેડમ કઈ તકલીફ છે અમારા થી ગરીબો થી કઈ વાંધો તમને એટલે એક મહિનો તપાસ નો થશે તો અમે બેઠા છીએ અહીંયા તપાસ કરવી હોય ત્યારે કરજો ના કરવી હોય ત્યારે ભાઈ બેસી જાવ બધા એવી રીતે થોડા કઈ મહિનો મહિનો તપાસ ના કરો હજુ છ મહિના થી હટલા ની તપાસ હાલે છે

તમે કહેતા હોય કે આ 15 દિવસમાં તપાસ કેટલે પહોંચી અમે તમને રિપોર્ટ કરશું અથવા અમે મૌખિક કહેશું અમે અહીં આવીને 15 દિવસે તમને પૂછશું જો 15 દિવસની તમે હા પાડતા હોય તો ઠીક છે બાકી તમે મહિનો બે મહિના તપાસ લાંબી લાંબી કરવાની વાત હોય તો અમે બેઠા છીએ સાંજે પરિવારને બોલાવી લ્યો આપણો બરાબર છે શરમ જોઈએ ભ્રષ્ટાચારીઓને બચાવવાના પ્રયત્ન થાય છે મારે સામાન્ય ખબર છે મારે જવું છે જો તમે આપવા માંગતા તો તમે અમને સમય મહિના નો તપાસ કરવાના હોય તો ઠીક છે ન કરવાના હોય તો અમે બેઠીએ છીએ અમે તમને રિક્વેસ્ટ કરીએ આટલા બધા પુરાવા તમને આપ્યા તેમ છતાંય તમે એવું કહેશો તપાસમાં મહિનો થશે આ તો કેવી વાત થઈ પણ તમે પેલા તો તમે જ સંતોષકારક જવાબ નથી આપતા મેડમ તો શું કરશું

તપાસ પહોચી છે આટલું આટલું પરિણામ મળ્યું છે તમે એવું નથી કીધું પંદર દિવસમાં તપાસ પૂરી કરી તમારે પંદર દિવસે અમારી રજૂઆત લઈને પંદર દિવસે કેવું તો પડશે ને પંદર દિવસે આટલી આટલી તપાસ પહોંચી છે હવે એમાં ભી તમે એવું કે એક મહિને આવજો

તમે કયો પંદર દિવસે અપડેટ આપશું જ્યાં પણ તપાસ તમને જશું આટલી જ માંગણી છે અમારી દસ તારીખ હતા નવ તારીખ આપણે પાંચ તારીખે બેન ના દેવા મળવા આવ્યા નવ તારીખ નવ તારીખ

હજી તો અમે ખૂબ મર્યાદામાં છીએ સંયમ રાખીએ આ પરિવારના ઘર જોવો બાળકોને પહેરવા ચડડી નથી બાળકોને ઓઢવા ગોદડા હોય છે ને પલળેલા હોય છે મેડમ હું ગામમાં આટલો મોટો ભ્રષ્ટાચાર પહેલા તો તમારા રોવાટા બેઠા થઈ જવા જોઈએ ચાલુ હું ડીડીઓ છું ને આવી રીતે ભ્રષ્ટાચાર કોઈ કરશે આવી રીતે પ્લોટ ફાળવી દે છે એ કે છે એક હોદેદાર ભાજપ નો હોય એ કેમ આખા ગામ ના પ્લોટ વહેંચી દેવાના છે કોઈ પરિવાર વાંધો નથી એમાંથી બે પ્લોટ છે ને એક ચાલુ અત્યારે આપડે પૂર્વ તાલુકા પ્રમુખ હતા અત્યારે ન્યાય સમિતિમેન છેડ સંસાધનો છે કોઈ ગામ હોય તો ગામો ની પરિસ્થિતિ લિમિટેડ છે તમારી પાસે ચાલીસ પ્લોટ પચાસ પ્લોટ સિત્તેર પ્લોટ છે તો જે નિયમો નક્કી કરેલા છે એ મુજબ જે લાયક થતું હોય એની પ્રાયોરિટી બનાવી બનાવીને ગામમાં તો સો જણા બસો જણા એવા હોય કે જેની પાસે નથી અથવા તો ક્લેમ કરે છે કે મારી પાસે નથી અથવા કોઈની પાસે સગવડ વધારે છે તો એ વધુ પૈસા બોલે એ લઈ જાય પણ જો નહીં આ મારી સમજ ની વાત કરું છું કે તો એ પ્રમાણે

જેના હુકમ થયેલા હતા એમાં એક પણ માણસને પ્લોટ આપ્યો નથી નંબર બે તમે જે કહ્યું કે જે વધારે બોલી બોલશે એને આપવાના બોલી ક્યાં બોલાય રૂમમાં બેસીને બોલશે આક્ષેપ અમારો એ છે કે જે હરરાજી થઈ છે એ જ ગેરરીતિ થઈ છે ને એક રૂમમાં બેસી તલાટી સરપંચે નક્કી કરી અને પ્લોટની એક પરિવારને ફાળવણી કરી દીધી છે ફરિયાદ અમારી એ છે કે હરરાજી જ નથી થઈ રૂમમાં બેસીને વહીવટ થયો તો આપીએ છીએ તમે અમને કહો પંદર દિવસે તમારી રજૂઆત છે અનુસંધાન જે તપાસ થઈ હશે એમ તમને કહેશું સહમત છો ઓકે આપી દો ભાઈ પંદર દિવસે અમે તમે મને યાદ કરાવજો આપણે પંદર દિવસે પાછા આવીશું ખોટો લેખિત તમને હજી સમજવું હોય સમજો જો એક વાત હું તમને કહું સાંભળો મારી વાત મેડમ રજૂઆત કોઈ પણ ઓફિસમાં બે પ્રકારની થાય એક લેખિત બી થાય બીજી મૌખિક બી થાય એક જે અધિકારીઓને ટેવું પડી છે ને કે લેખિત રજૂઆત આપો એના અનુસંધાને થશે નિયમ તો એ કે છે કે મૌખિક રજૂઆત રાજુ કરપડા કરશે કરપડાને લખતા નથી મૌખિક રજૂઆત કરે તમારા સાથે રાખીને ફરિયાદ લખવાની હોય આજે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ અમે મૌખિક રજૂઆત જ કરીએ છીએ રજૂઆત લેખિત હશે કે મૌખિક હશે તમારે તો ફરિયાદ સાંભળવાની છે તમને એવું લાગતું હોય કે આ લેખિત માં નથી લેવા તમારા માણસ રાખીને લખાવી લેવાની છે કરાવી લ્યો હામાં નથી અભણ છે તો અંગૂઠો મરાવી દો

આને તમે મુખ્યમંત્રીને રજૂઆત કરો ઓલા હવે પેટમાં દુખતું હોય કે અમદાવાદના ફિલ્મ્સમાં दाखल થવાય અહીંયા જે આ 100 વાર ના પ્લોટ આરી આ પટ્ટો આ પ્લોટ હજી દેવાના બાકી છે અપેક્ષા રાખીએ કે જેનો હુકમ થયો છે 20 ગણાને એમાંથી આ પ્લોટ આપવામાં આવે 13 14 જેટલા આ પ્લોટ હજુ બાકી બચ્યા છે બરાબર છે અને તલાટી સરપંચને ક્લિયર કહી દેજો કે આટલેથી આ વાત પૂરી નહીં થાય अपेक्षा राखिए अफिस साटा न उडे अब इच्छा साटा उडाड तपाईँ दियो लिङ्क